મોરબી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ ટીમે રજનીકાંતના મૂવી થલાઈવર 171 તથા અલગ અલગ આવનાર લેટેસ્ટ બોલિવૂડ ફિલ્મમાં રોલ આપવાની લાલચ આપી ફરિયાદી પાસે ફિલ્મમાં કાસ્ટ થવા માટે અલગ અલગ બનાવટી કોન્ટ્રાક્ટો પેટે નાણા મેળવી સુરેશ કુમાર કાસ્ટિંગના નામથી ફ્રોડ કરનાર અને દેશભરના અલગ અલગ રાજ્યોના દસ જેટલા ગુનાઓમાં વોન્ટેડ સાયબર ઠગને પકડી પાડ્યો છે તાપી જિલ્લામાં એક દીકરીને રજનીકાંતના મૂવી થલાઈવા 171 મૂવીમાં ચાઈલ્ડ એક્ટર તરીકેનું કામ આપવાની લાલચ આપી વિશ્વાસમાં લેવા માટે બનાવટી કોન્ટ્રાક્ટ તેમજ કોર્ટના ખોટા સ્ટેમ્પ ડ્યુટી લેટરો તથા વિમાન યાત્રાની ટિકિટો મોકલી આપી WhatsApp વિડિયો કોલ તથા ઓડિયો કોલમાં વાતચીત કરી બેંકના QR કોડના સ્કેનર મોકલી બેંક એકાઉન્ટમાં અલગ અલગ ટ્રાન્ઝેક્શન મારફતે કુલ 11 લાખ રૂપિયાની સુરેશકુમારનું નામ ધારણ કરનાર અજાણ્યા ઈસમે છેતરપિંડી કરી હતી જે બાદ સાયબર ક્રાઈમ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી આરોપીને વેરીફાઈ કરી આરોપી હર્ષદ આનંદ સપકાલની અટકાયત કરી હતી તેમજ આ આરોપી અલગ અલગ રાજ્યના દસ જેટલા ગુનામાં પણ વોન્ટેડ હોવાનું જાણવા મળેલ છે ત્યારે આ અંગે ડીવાયએસપી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી તે જોઈએ અત્રેના જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ચારસો છાસઠ ચારસો સડસઠ ચારસો એકોતેર ચારસો વીસ ચારસો ઓગણીસ તથા આઈટી એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં આ કામના ફરિયાદીની દીકરીને રજનીકાંતની મૂવી થોટા સ્ટેમ્પ ડ્યુટી લેટર વિમાન યાત્રાની ટિકિટો મોકલી તથા જુદા જુદા વોટ્સઅપ કોલ અને વિડીયો કોલથી અને આ ઉપરાંત બેંકના ક્યુઆર કોડ મોકલી વિશ્વાસ અને ભરોસો આપતા આ કામના ફરિયાદીશ્રીએ કુલ અગિયાર લાખ ચોરાણું હજાર ચોપન રૂપિયાની રકમ આ કામના આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલી અને સદર ગુનો દાખલ કર્યા બાદ આઈપી એડ્રેસ તથા અન્ય ટેકનિકલ એનાલિસિસને આધારે પૂર્ણ તપાસ કરી ઇન્ટરનેટ એડ્રેસ વેરીફાઈ કરી અત્રેના જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બી આહિર તથા સાથેના પીએસઆઈ ડી આર ભથવાર અને પીએસઆઈ કે આર પટેલ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ પ્રદેશ તથા મોકલવામાં આવેલ હર્ષદ આનંદપાલ સપકાલ રહેવાસી નાસિકની ધરપકડ કરવામાં આવેલી છે સદર ગુનાના કામના આરોપીની ધરપકડ કરી અત્રે રિમાન્ડ ઉપર છે જેની તપાસ ચાલુ છે આ કામના આરોપીની મોડસ ઓપરેન્ડી જોવામાં આવે તો સદર આરોપીએ પોતે સુરેશ કુમાર બનીને આ કામના ફરિયાદ કોલ કરેલ છે અને આ સિવાય ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવેલી હકીકત જોતા આ કામના આરોપીએ સુરેશકુમાર ઉપરાંત પિયુષ શર્મા હર્ષ નાગપાલ હર્ષ નાગપાલ પ્રિતેશ જૈન જેવી જુદા જુદા નામોથી પોતે કાસ્ટિંગનું કામ કરતા હોય તેવી ઓળખ ઓળખ આ કામના જે ભોગ બનનાર છે એમને આપેલ છે એમનું અસલ નામ હર્ષદ આનંદ સપકાળ છે આ કામના જે આરોપી છે એ કુલ દસ ગુનામાં વોન્ટેડ છે જે પૈકી રાજસ્થાન કર્ણાટક મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્ર રાજ્યોનો સમાવેશ થાય છે આ દસ દસે દસ રાજ્યોને એની જાણ કરવામાં આવશે આ સિવાય આ કામના આરોપી વિરુદ્ધમાં એનસી સી પોર્ટલ ઉપર કુલ આઠ ફરિયાદો દાખલ થયેલી છે અને જેની તપાસ પણ ચાલુ છે આરોપીનો પોતાનો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો આ કામના જે આરોપી છે એની અગાઉ છ ગુનામાં ધરપકડ થઈ ગયેલ છે આ ગુના મહદઅંશે મહારાષ્ટ્ર રાજ્યના છે જેમાં એની ધરપકડ થયેલી છે ને આ સિવાય આ કામના આરોપીઓએ બીજા છ ગુના જે મહારાષ્ટ્રમાં આચરેલા છે અને જે રજીસ્ટર્ડ થઈ ગયેલા છે એની કબૂલાત તપાસ દરમિયાન કરેલ છે આ કામના આરોપીની મોડસ સ્વપ્રણ અનુસંધાને ડિટેલમાં જણાવો તો આ કામના આરોપીએ જુદા જુદા ન્યૂઝપેપર જેવા કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હિન્દુસ્તાન મેટ્રો ફિલ્મી બીટ એએનઆઈ ન્યૂઝ વગેરે ઉપર જાહેરાતો કરી અને આ ફ્રોડ કરેલ હોવાનું તપાસ દરમિયાન ફરીદ થયેલ છે અને આ કામના આરોપીઓને લગતી માહિતી જુદા જુદા ન્યૂઝના પાને પણ મળી આવેલ છે આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આહિર પીએસઆઈ શ્રી કે આર પટેલ તથા ડીઆર ભથવાર તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લાભીભાઈ નાઓએ પ્રશંસનીય કામગીરી કરેલ છે